ભગવાને કેવી રીતે કરી સ્ત્રીઓની રચના? આ દુનિયાની સૌથી વિચિત્ર કોયડો સ્ત્રી છે અને એવું કહેવામાં આવે છે કે તેને ક્યારેય કોઈ ઉકેલી જ નહીં શકે. ભગવાન જ્યારે સ્ત્રીને બનાવી રહ્યા હતા ત્યારે તે ક્રિયા 6 દિવસ સુધી ચાલી રહી, પણ ત્યારે પણ તે અધૂરી હતી. એવામાં દેવદૂત પ્રશ્ન કરવા માટે વિવશ જ થઈ ગયા કે આટલી બધી વાર કેમ? પહેલો પ્રશ્ન દેવદૂતે પૂછ્યો કે ભગવાન, તમને આ બનાવવામાં એટલો સમય કેમ લાગી રહ્યો છે? તો જવાબમાં ભગવાને જવાબ આપ્યો કે તેનામાં મારા ગુણ જોવા મળ્યા છે. તે મારી રચના છે જે દરેક સ્થિતિમાં મક્કમ રહે છે અને પોતાને સંભાળી રાખે છે. પછી સ્થિતિ ભલે કેવી પણ હોય, તે સૌને ખુશ રાખે છે. પોતાના પરિવાર અને તમામ બાળકોને એક સરખો પ્રેમ કરે છે ને તે માત્ર પોતાનું ધ્યાન રાખે છે, પરંતુ બીમાર હોવા છતાં પણ 18 કલાક કામ કરવાની ક્ષમતા ધરાવે છે. તો થઈને ગુણોથી ભરપૂર સ્ત્રીની પ્રબળતા. દેવદૂતે બધું સાંભળીને દંગ રહી ગયા અને પૂછવા લાગ્યા કે શું આ બધું માત્ર પોતાના હાથોથી એટલું બધું કરી શકે છે? ભગવાને જવાબ આપ્યો, બિલકુલ, એટલા માટે તો તે મારી સૌથી અદ્ભુત રચના કહેવાય. તે બધું સંભાળીને દેવદૂત એ પાસે જઈને ભગવાનની બનાવેલી આ રચનાને જ્યારે હાથ લગાવ્યો તો તેમણે કહ્યું કે પ્રભુ, આ તો ઘણું નાજુક છે. તો ભગવાને હસીને કહ્યું કે હા, તે બહારથી નાજુક જરૂર છે, પરંતુ અંદરથી એટલી જ મજબૂત છે, એટલે કે કોમળ છે, નબળી નથી. વિચારવાની ક્ષમતા. દેવદૂત આ રચનાને લઈને ઘણા ઉત્સાહિત હતા. તો તે ઉત્સાહિત થઈને એ પૂછી બેઠા કે પ્રભુ, શું તે વિચારી પણ શકે છે? તો પ્રભુએ કહ્યું કે ન માત્ર વિચારી શકે છે, પરંતુ દરેક સમસ્યાનો સામનો કરવાની ક્ષમતા પણ રાખે છે. ત્યાર પછી દેવદૂતે જે કહ્યું તે વાંચીને તમને પણ ભાવુક થવા માટે મજબૂર થઈ જશો. ખાસ કરીને દેવદૂતે જ્યારે પાસે જઈને સ્ત્રીના ગાલો ઉપર હાથ લગાવ્યો ત્યારે થોડો પાણી જેવું અહેસાસ થયો. તો તેમણે પૂછ્યું કે હે ભગવાન, તેના ગાલો ઉપર પાણી જેવું શું છે? ભગવાને કહ્યું કે તે આંસુ છે. ત્યારે દેવદૂતે ઘણા આશ્ચર્યજનક પૂછ્યું, આંસુ પણ તે શા માટે? હવે જરા ધ્યાનથી સાંભળો, તેની ઉપર ભગવાને શું કહ્યું તે પણ સાંભળી લો. ભગવાને કહ્યું કે જ્યારે પણ તે નબળી પડવા લાગે ત્યારે તે પોતાની તમામ પીડા આંસુઓ સાથે વહાવી દે છે અને ફરીથી મજબૂત બની જાય છે. એટલે કે પોતાના દુઃખોને ભૂલવા માટે તેની પાસે આ સૌથી ઉત્તમ રીત છે. ભગવાને કહ્યું કે તે તેની શક્તિ છે. દેવદૂતે આ બધું સાંભળીને કહ્યું, ભગવાન, તમે તો મહાન છો. આ રચનાને બધું જ સમજી વિચારીને બનાવી છે.
ભગવાને કહ્યું, આ સ્ત્રી રૂપી રચના હંમેશા તમારા પરિવારની હિંમત બનશે અને દરેક પરિસ્થિતિમાં ઉકેલીને જ રહેશે અને સમાધાન કરશે. આમ તો ત્યાર પછી દેવદૂતે જ્યારે એ કહ્યું કે ભગવાન, તમારી રચના સંપૂર્ણ છે, તો ભગવાને જવાબ આપ્યો કે નહીં, હવે તેમાં એક ખામી છે અને તે એ છે કે પોતાનું મહત્ત્વ ભૂલી જાય છે કે તેટલી વિશેષ છે અને તેમનામાં કયા કયા ગુણ છે. ભગવાન દ્વારા બનાવેલી આ રચનાની વ્યથાને વાંચ્યા પછી તમે પણ સમજી ગયા હશો કે ખરેખર એક સ્ત્રીમાં એટલા બધા રૂપ કેમ મળી આવે છે. પછી ભલે તે મા કે બહેન હોય કે પત્ની, તેના દરેક રૂપ પરિપૂર્ણ છે. એટલા માટે તમે પણ ભગવાનની બનાવવામાં આવેલી આ રચનાને ઓળખો અને તેનું સન્માન કરો. ઘણા લોકોને આ પોસ્ટ ફક્ત એક અફવા લાગતી હશે, પણ આપણા હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં આમનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ. કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.